આજે ગાંધીનગર ખાતે જે ગુજરાતના ભાવિ શિક્ષકો છે તે ફરીવાર આંદોલન માટે શા માટે મજબૂર બન્યા છે તે માટે આપણે અહીંના જ જે એક ટેટ ટાટના ઉમેદવાર છે તેમની સાથે ચર્ચા કરીશું કે બેન, શા માટે આજે તમારે અહીંયા આવવું પડે છે? આજે શિક્ષક દિન નિમિત્તે જ્યારે શિક્ષક દિન હોય છે ત્યારે જ આ ગુજરાતની અંદર શિક્ષકોને રસ્તા પર આવવું પડે છે, શા માટે આવવું પડે છે?
અરે મૃદુ અને મક્કમ સરકાર છે, મૃદુ અને મક્કમ સરકાર, થોડી શરમ કરો. શિક્ષક નવ સપ્ટેમ્બરના શિક્ષક દિનના નિમિત્તે રોડ ઉપર આવ્યા છીએ. શિક્ષક મારે ભૂપેન્દ્ર દાદાને એટલું જ કહેવું છે કે તમારામાં થોડી પણ શરમ હોય તો શિક્ષકોની ભરતી કરો અને પોતે મૃદુ અને સક્ષમ સરકાર છે એવું સાબિત કરી બતાવો. બેટી પઢાઓ બેટી બેટી બચાવો કાર્યક્રમો ચાલે છે, બેટી પઢી પણ જાય છે, લખી જાય છે, પણ પત્ર શાનાથી લખે? પત્ર શીખવાડવા વાળો શિક્ષક હોવો જોઈએ ને. પત્ર વ્યવહાર કરવા માટે, શીખવા માટે શિક્ષક પણ હોવો જોઈએ. શિક્ષક જ નથી તો બાળકો પત્ર લખી, પત્ર કેવી રીતે લખશે એ વિચારો.
બેન, આમ તો ભાજપ સરકાર છે એવું કહેવાય છે કે ખૂબ જ સંવેદનશીલ સરકાર છે, ભરોસાની ભાજપ છે, જેણે બેટી બચાવો બેટી પઢાઓનો નારો પણ આપ્યો છે, શું કહેશો તમે એ મુદ્દે?
આ વિશ્વાસ વિશ્વાસની સરકાર તો કઈ રીતે કહી શકાય? વાયદા પર વાયદા આપીને વિશ્વાસ તોડે છે. અરે મને શરમ આવે છે, એક નંબરની જુઠ્ઠાણું સરકાર છે. બસ કશું જ નથી, કશું જ નથી, કશું જ નથી.
બેન, જે નરેન્દ્ર મોદી છે તે કહે છે કે અમારી ભાજપ સરકાર છે, જે તે કહે છે એ કરીને બતાવે છે, શું વાત સાચી લાગે છે તમને?
નહીં, ખોટી શું કરીને બતાવ્યું? પહેલી તારીખ તારીખની ભરતી હતી, ભરતી તો આવી નહીં, લોકો આંદોલનમાં સર્કસમાં જોડાયા છે. સર્કસ નહીં તો ત્યાં બેઠો બેઠો ખાલી ફાંકા મારે છે.
સર્કસનો નેતા કોણ છે?
અરે મોદીજી આપણો.
બેન, જે નરેન્દ્ર મોદી છે તેના દ્વારા કહેવામાં આવે છે કે બેટી પઢાઓ બેટી બચાવો, હાલ તો જે છે તે બેટીઓને પઢાવવાની વાત કરે છે, પણ બેટીઓ પડે છે ત્યારે તેમને નોકરી નથી મળતી, ત્યારે શું કહેવા માંગશો તમે સરકારને?
બસ નોકરી મળતી નથી સરકારને, મારે એટલું જ કહેવું છે. એમને નમ્ર વિનંતી છે, અમે બેટીને તમે કન્યા કેળવણીની શરૂઆત કરી, તમે પ્રવેશ ઉત્સવ કર્યા, તમે નમો લક્ષ્મી જેવી તમે સુવિધા આપો છો ભણવા માટે, અમે ભણી ગયા, એ સુવિધાનો અમે ઉપયોગ સારી રીતે કર્યો, અમે ભણી પણ ગયા, બરાબર. પણ હવે અમને શિક્ષિત મને અમે લાયકાત મેળવી છે, એમની આપેલી અનુસાર એમની એમને જે આપેલી ભરતી અનુસાર અમે પરીક્ષાઓ પણ પાસ કરી છે, તો અમને શિક્ષક તરીકેની અમને નિમણૂક અપાવે, બસ એટલું જ કહેવું છે.
બેન, આ આંદોલનમાં તમને હજી પણ જો જાહેરાત નહીં આપવામાં આવે તો આ આંદોલન ક્યાં સુધી ચાલુ રાખીશું?
જ્યાં સુધી નિમણૂક, જ્યાં સુધી જાહેરાત ઓફિશિયલ જાહેર ન થાય ત્યાં સુધી અમે અહીંયા ગાંધીનગરમાં અમારું ઘર બનાવીશું.
બેન, હમણાં પોલીસ વાળા જે છે તે તમારી અટકાયત કરી લેશે, તમને પકડી લેશે, ત્યારબાદ શું ફરીવાર આંદોલન કરીશો તમે?
હા, ફરીવાર આંદોલન જ કરીશું. આંદોલન એક જ ઉપાય છે. ક્યાં કોઈને કોઈ સાંભળે છે? આંદોલન કરીએ ત્યારે તો સરકાર સાંભળે છે. આંદોલન સાંભળતી હોય તો અહીંયા આંદોલન કરવા થોડું અમારે અહીંયા ઘસડવું પડે.
બિલકુલ, તો આ ટેટ ટાટ ઉમેદવાર હતા જેના દ્વારા ખૂબ જ રોષ ઠાલવવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે જો અમારી પ્રત્યેની જે ટેટ ટાટ ઉમેદવારોની શિક્ષકોની કાયમી ભરતીની જાહેરાત છે તે નહીં કરવામાં આવે તો અમે હજી પણ આંદોલન કરીશું. ગુજરાત સરકાર દ્વારા, ભાજપ ભાજપ સરકાર દ્વારા આમ તો કહેવામાં આવતું હોય છે કે બેટી બચાવો બેટી પઢાઓ, પરંતુ જ્યારે બેટી પઢીને અહીંયા આગળ આવે છે પણ તેમને નોકરી નથી મળતી, ત્યારે ગાંધીનગરની અંદર, ગુજરાતની અંદર, સમગ્ર ભારતની અંદર ક્યાંક ને ક્યાંક આવા દ્રશ્યો સર્જાતા હોય છે કે જે શરમનાક હોય છે. કારણ કે આજે શિક્ષક દિન છે અને શિક્ષક દિન નિમિત્તે જો ગુજરાતના રસ્તાઓ પર શિક્ષકને આવી રીતે રસ્તા પર ઉતરવું પડે તો ખૂબ જ શરમની વાત છે. કેમેરામેન કિરીટભાઈ સાથે કલ્પેશ ચાવડા, અમદાવાદ.